મહેશ્વરી પરિવારના પુત્રો દ્વારા પિતાના ઓર્ગન ડોનેશનનું સેવાકીય કાર્ય કરવામાં આવ્યું. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ ગોસ્વામી ધર્મેન્દ્રગીરી જીવણગીરી, ગામ મંગવાણા. હું એટીવીટી સદસ્ય છું અને ગામમાં સરપંચ તરીકે ફરજ નિભાવું છું. આ આમનો જે બનાવ બન્યો અને જે આવી પોઝિશનમાં આવ્યા, અમને એમના કુટુંબીજનોને કહેવામાં આવ્યું કે હવે આ આમનો કાંઈ સારો થાય. પોતે સેવાભાવી માણસ હતા, વીએચપીના માણસ હતા અને સતત સેવા કરી છે અને એમના કુટુંબીજનોને એવું સમજાવવામાં આવ્યું અને એ એ લોકો એવા એગ્રી થયા કે જો મારા પપ્પા આવી સેવા કરી છે ગામ માટે અને જો હવે પણ મારા પપ્પા આવી રીતે જે હવે અંત નજીક છે, તો એમને એવો એક નિર્ણય લીધો કે આમના જે અંગદાન કરવાનો છે એના કારણે હમણાં પણ સેવા કરી છે અને આમના અંગ બીજાને ઉપયોગી થાય અને બીજાનામાં જેમને જીવનો જોખમ છે એમને મારા અંગ આવશે અને એને નવો જીવદાન મળશે એવું અમને પુણ્ય મળશે. તો આ કુટુંબોને જે આ કુટુંબે નિર્ણય લીધો છે એ આવકાર્ય આધારે છે અને આવા બનાવો બને ત્યારે આપણે આ એક બીજા લોકોને પણ એક પ્રેરણાદાયી પ્રસંગ આ લોકોએ બનાવ્યો છે. એના માટે હું ખૂબ ધન્યવાદ આપું છું આ નિર્ણય લેવા માટે આ કુટુંબને કે જે આવો સરસ મજાનો નિર્ણય લીધો અને બીજાની જિંદગી નવી જિંદગી માટે આ લોકોનો જે એક ઉદ્દેશ્ય હતો એ પ્રેરણારૂપ બનશે. લોકોને એવી અપીલ કરીશ કે આ એક કુદરતી વસ્તુ છે, મૃત્યુ બધાનો આવવાનો જ છે, પણ આવો એક જે કઠિન નિર્ણય લેતા હોય છે કે આના કારણે બીજાની જિંદગી બચે તો વધુમાં વધુ લોકો આવા નિર્ણયો લે એવો હું તમામ લોકોને અપીલ કરું છું. મેં.
મારું નામ સુરેશ પુંજાભાઈ મહેશ્વરી, રહેવાનું ગામ મંગવાણા. આજે મારા પપ્પાનું એક્સિડન્ટ થયેલ હતું તો અમે કે કે હોસ્પિટલમાં એડમિટ કરેલ. પછી ત્યાં બે ત્રણ દિવસ વેન્ટિલેટર ઉપર આઈસીયુમાં રાખેલ, તો ડૉક્ટરોએ કીધું કે રિકવરી સારી નથી, રિકવરી નથી થઈ રહી, તો કદાચ બ્રેન ડેડ થઈ શકે છે. અને બ્રેન ડેડ થઈ ગયા પછી પણ એની બીજી પ્રક્રિયા હોય છે કે અંગદાન વિશે એવી કોઈ હોઈ શકે. તો એમને વાત કરી તો અમે બી મગજમાં થોડુંક એવું વિચાર્યું કે આ સારો એક કાર્ય છે. તો બારે અમે બધા અમારા વડીલને બધા ભાઈઓ મળીને એનું નિર્ણય લીધો. તો પછી ડૉક્ટરથી પણ મિટિંગ થઈ અને પછી આ જે ઓર્ગન ડોનેટરની સંસ્થા છે એમને બી બોલાવ્યા અહીંયા, તો એમનાથી પછી ચર્ચા થઈ. એથી બધું હા સારું જ થશે. કોઈ કોઈકનું પરિવાર ઉજળતું બચાવ્યું બચાવ્યું છે આપણે, તો એ બી એને એમના બી બાળકો પરિવાર હશે મોટો, એમના ઘર પરિવાર માટે બી સારું જ હશે.
આજે કે કે પટેલ હોસ્પિટલમાંથી આ પાંચમું ઓર્ગન ડોનેશન થઈ રહ્યું છે.
મંગવાણાના શ્રી પુંજાભાઈ વેરશી મહેશ્વરી, એમના બે દીકરાઓ હિંમતભાઈ અને સુરેશભાઈ, એમણે બહુ જ હિંમતભર્યો નિર્ણય કર્યો. પોતાના પિતાના આવા આઘાતજનક સ્થિતિમાં અંગદાનનો નિર્ણય કર્યો. એમના થકી બે કિડની મળવા જઈ રહી છે. એટલે કુલ આપણે વિચાર કરીએ તો કે કે પટેલ હોસ્પિટલમાંથી જે પાંચ ઓર્ગન ડોનેશન થયા છે એમના થકી અત્યાર સુધી દસ કિડની અને ચાર લીવર આપણને મળ્યા છે અને લગભગ આઠ કોર્નિયાસ પણ મળ્યા છે, એટલે કે આંખો મળી છે. તો પહેલાં તો આ જે મહેશ્વરી પરિવાર છે એમને ખૂબ વંદન કરું છું. સાથે સાથે કે કે પટેલ હોસ્પિટલ પણ જે આ નિર્ણય કર્યો છે અંગદાન કરવા માટેનું, તો એમના પણ સમગ્ર સ્ટાફ, ડૉક્ટર્સ, એમના ટ્રસ્ટી, એમને પણ ખૂબ ખૂબ વંદન કરું છું. તમે અંગદાન જાગૃતિ માટે વાત કરી, કારણ કોઈ પણ આવા જે કાર્યક્રમો હોય છે તો એ જાગૃતિ થકી સમાજમાં પરિવર્તન આવે છે. આ અંગદાનની વિશેષતા એ છે કે કચ્છમાં અત્યાર સુધી મહેશ્વરી સમાજમાંથી આ ત્રીજું ઓર્ગન ડોનેશન છે. એટલે મહેશ્વરી સમાજના સમગ્ર સમાજને પણ હું વંદન કરું છું. અને એમના મોભીઓએ આ એક બે પહેલ કરી છે, આ લોકોએ જે સમજદારી બતાવી છે અને અન્યોની તકલીફ સમજીને પોતાના અત્યંત આઘાતજનક તકલીફજનક સ્થિતિમાં અંગદાન કરવાનો નિર્ણય કર્યો, એટલે આ ખૂબ સમજદારીભર્યો નિર્ણય છે અને ખૂબ પરોપકારી નિર્ણય છે, ખૂબ મોટું પુણ્ય કામ છે. એટલે આપણા શાસ્ત્રોમાં કહ્યું છે પરોપકારાર્થ ઇદમ શરીરમ. વિવેકાનંદ પણ કહે છે કે they only live those live for others. તો આ બીજા માટે જીવવું આ એક બહુ મોટી વાત છે. આ પ્રત્યક્ષ પુંજાભાઈની વાત કરીએ તો ગઈકાલે જ્યારે એમને સમજાવતા હતા ત્યારે એમના ગામના એક બીજા ભાર્ગવભાઈ કરીને વડીલ હતા, તો એમણે વાત કરી આખું જીવન આ પુંજાભાઈ બીજા માટે જીવ્યા છે, તો કેમ ના અત્યારે જતા જતા પણ આવું આપણે કામ કરીએ કે બીજા માટે ઉપયોગી થાય. આ બહુ મોટી વાત છે કે જીવનમાં પણ આપણે બીજાને ઉપયોગી થઈએ અને આ દુનિયા છોડીએ ત્યારે પણ બીજાને ઉપયોગી થઈએ, આ બહુ જ મોટી વાત છે. એટલે આ પુંજાભાઈના આત્માને હું વંદન કરું છું અને સમગ્ર મહેશ્વરી સમાજને અને ખાસ કરીને આ પુંજાભાઈના પરિવારને, એમના બંને દીકરા સુરેશભાઈ અને હિંમતભાઈ, એમને પણ ખૂબ ખૂબ પ્રણામ વંદન કરું છું. એ વિશે આ જ વાત છે. એમના જે વડીલે વાત કરી કે આખું જીવન તમે બીજા માટે જીવ્યા છે, તો અત્યારે જતા જતા પણ કેમ નહીં બીજા માટે કંઈક કામ કરીએ. બીજું અમે સમજાવતા હોઈએ છીએ કે જો આપણે વાસ્તવિક જો વાત કરીએ તો આપણા ગમે એટલા આત્મીય કોઈ વ્યક્તિ વ્યક્તિનું મૃત્યુ થાય તો આપણે એના શરીર ઉપરથી કપડાં તો શું, ઘરેણાં બધા ઉતારી લઈએ છીએ આપણે. આ ભગવાને આપેલા ઘરેણાં છે, આપણા અંદરના અંગો. આ અંગો જો આપણે ઉતારી દઈએ તો કોઈને કામમાં આવશે. જેમ નશ્વર ઘરેણાં જે છે, સોનાના ચાંદીના ઘરેણાઓ છે, એ આપણે ઉતારીએ છીએ અને પછી પરિવારજનોને કામમાં આવે છે. એ જ રીતે આપણે બધા એમ કહીએ છીએ કે બધા ભારતીયો મારા ભાઈ બહેન છે, તો આજે એમના જે અંગો મળશે એ આપણા જ કોઈ ભારતીય વ્યક્તિને મળવાના છે, તો આપણા જ કોઈ પરિવારજનને મળવાના છે.
ત્રીજી એક મહત્વની વાત એ છે કે આપણે જ્યારે જઈએ છીએ, આપણે એવું ઈચ્છતા હોય છે, પરિવાર એવું ઈચ્છતા હોય છે કે આ વ્યક્તિને જીવન મળે, પણ જ્યારે એક વ્યક્તિનું જીવન સંભવ ના હોય ત્યારે એમના બે અંગો, ત્રણ અંગો, ચાર અંગો અન્ય કોઈ વ્યક્તિમાં જીવિત રહે, એટલે આખું શરીર જીવિત ના રહે પણ એમના બે અંગો તો જીવિત રહે છે. આ ભાવથી લોકો અંગદાન કરતા હોય છે. અને મહત્વની વાત એ છે કે આપણી માન્યતા ભલે ગમે તે હોય, પણ માન્યતા કરતાં માનવતા મોટી છે અને આ માનવતાભરો પુણ્ય કાર્ય આ મહેશ્વરી પરિવારે કર્યું છે. એટલે ફરી વાર એકવાર આ બંને દીકરા જે છે, સુરેશભાઈ અને હિંમતભાઈ, એમને હું ખૂબ ખૂબ પ્રણામ કરું છું.